નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં યુવકની હત્યા. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં ગેંગવોરને કારણે એક યુવકની હત્યા કરાઈ છે. તો વધુ આપને જણાવી દઈએ કે વિપુલ અને સતીશ ગેંગ વચ્ચે ચાલી રહેલા વિવાદને લઈને સતીશના ભાઈ ઉકાને માર્યા બાદ વિપુલ ગેંગે બદલો લેવા માટે નીતિનનું અપહરણ કરીને દંડા, પાઇપો અને ધારિયા વડે માર માર્યો હતો, જે બાદ સારવાર દરમિયાન નીતિનનું મોત થયું હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પોલીસે આ ઘટનામાં ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે અન્ય ત્રણ આરોપીની શોધખોળ ચાલી રહી છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.